નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે માધુરી દીક્ષિતને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે માધુરી દીક્ષિત પર લાગ્યો મોટો આરોપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, માધુરી દીક્ષિત આજે પણ પોતાના આકર્ષણ, ઉત્તમ અભિનય અને જબરજસ્ત નૃત્ય ફેન્સને મંત્રમુગ્ધ કરે છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે અહેવાલો અનુસાર માધુરી દીક્ષિત યુટ્યુબ સ્થિત પાકિસ્તાનના મૂળના પ્રમોટ એરાના સિદ્દીકી દ્વારા આયોજિત એક કાર્યક્રમ માટે સહયોગ કરી રહી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેનું નામ ભારત સરકાર દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ઇન્વેસ્ટ સમર્થન આપવા બદલ માધુરી દીક્ષિત સોશિયલ મીડિયા પર ટીકા થઈ રહી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.